Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યાકૂબનો પત્ર, તેનો પહેલો અધ્યાય, તેની બારમી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે કે જે માણસ પરીક્ષણમાં પાર ઉતરે છે તેને ધન્ય છે. વલાઓ, આ સંકટથી ભરાયેલા જગતની અંદર આજે પરમેશ્વરના લોકો પરીક્ષણની ઘડીઓમાંથી પસાર થાય તો એ કોઈ બહુ મોટી આશ્ચર્ય પમાડનારી બાબત નથી. અને પ્રભુના જે લોકો છે, ખાસ કરીને તેમના જીવન ઉપર જ ઘણા બધા પરીક્ષણ આવતા હોય છે. પરંતુ બાઇબલ એવું કહે છે કે ધન્ય છે વ્યક્તિ કે જે માણસ પરીક્ષણમાં પાર ઉતરે છે. એટલે કે પરીક્ષા આવે છે, પરંતુ તેનું પરિણામ એ બહુ મહત્વનું છે કે એ પરીક્ષામાં આપણે સફળ થઈએ છીએ કે નહીં. અને જો સફળ થઈએ છે તો ત્યાં ધન્યતા આપવામાં આવેલી છે. એટલે કે બાઇબલની અંદર તમે જો જુઓ તો હું તમને આ બાબત કહીશ કે અયુબ એના જીવનની અંદર પરીક્ષાઓની ઘડીમાંથી પસાર થઈ રહ્યો હતો, કે જ્યારે તેના જીવન ઉપર બહુ અદ્ભુત બાબતો એવી રીતે બને છે કે જ્યાં અંધકારની તાકતો તેની વિરુદ્ધમાં પૂરેપૂરી રીતે તેને જાણે કે ખતમ કરવા માટે કામ કરી રહી હોય, એનું નુકસાન કરવામાં આવ્યું. એ ઘણી બધી એવી પ્રતિકૂળ પરિસ્થિતિઓમાંથી પસાર થયો, પરંતુ અયુબે એ પરિસ્થિતિઓમાં પણ સર્વશક્તિમાન ઈશ્વર પર ભરોસો રાખીને કહ્યું કે હું જાણું છું કે મારા ઉદ્ધારકર્તા જીવે છે અને તે આખરે આ પૃથ્વી પર ઊભા રહેશે. એટલે કે વાલાઓ, પરીક્ષણની ઘડીઓમાં આપણે એકલા નથી હોતા, પરંતુ સર્વશક્તિમાન પ્રભુ આપણી સાથે હોય છે અને તે આપણને સહાય કરે છે. બાઇબલ આપણને એવું કહે છે કે આપણાથી સહન ન થાય એવું કોઈ પણ પરીક્ષણ પ્રભુ આપણા પર આવવા દેતા નથી, પરંતુ એ પરીક્ષણની સાથે પ્રભુ છુટકારાનો માર્ગ પણ રાખે છે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજે તમે તમારા જીવનની અંદર જો કોઈ એવી કસોટીમાંથી પસાર થઈ રહ્યા છો, તો યશાયા અડતાલીસ અને દસને આપણે બાઇબલમાંથી જોઈએ તો ત્યાં પ્રભુનું વચન કહે છે કે મેં તમને અગ્નિરૂપી ભઠ્ઠીની અંદર તૈયાર કર્યા છે. એટલે કે વચનનો ભાવાર્થ એ એ રીતે છે કે પ્રભુ આપણને એક રૂપાની પેઠે પરમેશ્વર આપણને તેમાંથી ગાળે છે, આપણને એ પરિસ્થિતિમાંથી પસાર થવા દે છે કે આપણે તેમાંથી કસાઈને બહાર આવીએ. જેમ એક ભઠ્ઠીની અંદર સોનાને તપાવીને બહાર કાઢવામાં આવે છે, ત્યારે વાલાઓ એની ચમક તો વધારે ઉત્તમ રીતે ચમકે છે અને જે પણ મલિનતા હોય એ મલિનતા એ ભઠ્ઠીની અંદર જ જાણે કે ખતમ કરીને તેની શુદ્ધતામાં સોનાને બહાર લાવવામાં આવે છે. વાલાઓ, એ રીતે પરીક્ષણના સમયની અંદર પરમેશ્વર આપણને તૈયાર કરે છે. એ પરીક્ષણની ઘડીઓની અંદર પ્રભુ આપણા જીવનમાં કંઈક નવું કામ કરે છે અને ત્યારે વાલાઓ, પરીક્ષણમાં મારે તમારે નાસીપાસ નથી થવાનું. પરીક્ષણની ઘડીઓમાં મારે તમારે હતાશ અને નિરાશ નથી થઈ જવાનું, પરંતુ આપણે એ પરીક્ષણમાં પાર ઉતરવાનું છે. અને બાઇબલ આપણને એવું કહે છે કે પ્રભુ પર પ્રેમ રાખનારાઓને માટે એકંદરે સઘળું હિતકારક છે. ગઈકાલે પ્રભુમાં અમારા એક બહેને મને જણાવ્યું કે તેમને કંપનીની અંદરથી તેમનો પગાર ઓછો કરી દેવા માટે કહેવામાં આવ્યો. તેમને સમય પર પગાર નથી આપવામાં આવી રહ્યો અને તેમને નોકરીમાંથી જે પ્રશ્નો ઊભા કરવામાં આવી રહ્યા છે, ત્યારે એ પરિસ્થિતિઓ તો જાણે કે એક પરીક્ષણમાંથી પસાર થવા બરાબર છે, પરંતુ ધન્ય છે વ્યક્તિ કે જે એમાંથી પસાર થઈને તેમાંથી પાર ઉતરે છે. અને ભલાઓ, છેવટે તો પ્રભુએ તેના લોકોને જે જીવનનો મુગટ આપવા માટેનો વાયદો કર્યો છે એ પ્રભુ તેઓને તો આપશે, પરંતુ તેની પહેલા પ્રભુ તેને ધન્યતા આપશે અને પ્રભુ તેની સ્ટોરીને ચેન્જ કરશે અને તેને આશીર્વાદ આપશે. પરંતુ મહત્વનું છે કે આપણે પરિસ્થિતિમાં ટકી રહીએ અને પ્રભુ પર ભરોસો રાખીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, કૃપાળુ અને દયાળુ ઈશ્વર, આજના સુંદર દિવસને માટે તમારો આભાર માનીએ છીએ.
ઈશ્વર પિતા, મારી પ્રાર્થના છે કે જે કોઈ વ્યક્તિ આ સમયે પરીક્ષણની ઘડીઓમાંથી પસાર થઈ રહ્યું હોય તો પ્રભુ, એ વ્યક્તિ નાસીપાસ ન થાય, પરંતુ તે પરીક્ષણમાં પાર ઉતરે એવી તમે તેમના પર કૃપા થવા દો. અને પ્રભુ, જે કંઈ પણ એવી બાબતો એમને પ્રભુ નિરાશ કરી રહી હોય, એ પરિસ્થિતિઓ પર તેઓ તમારા તરફથી વિજય પ્રાપ્ત કરે એવી તમારી પાસે કૃપા માંગુ છું. પ્રભુ ઈશ્વરના નામે અમારી આ પ્રાર્થના સાંભળો અને સ્વીકાર કરો પિતા, આમીન. May God bless you. Have a blessed day. Shalom.